મિત્રો અમારી ચેનલ સત્યલોક વચન પર ફરી એકવાર તમારા હાર્દિક સ્વાગત છે મિત્રો હવે સમય આવી ગયો છે મીઠાઈઓ વહેંચવાનો કારણ કે ભગવાન શ્રી હરિવિષ્ણુજીની વિશેષ કૃપાથી પંદર મેથી એકવીસ મે વચ્ચે આ છ રાશિઓનું નસીબ અચાનક તેજસ્વી બની જવાનું છે હા ભાઈઓ બહેનો આ પવિત્ર સમયગાળામાં આ રાશિઓને ખુશીઓની ભેટ મળવાની છે ભગવાન વિષ્ણુ બાર રાશિઓમાંથી ખાસ આ છ રાશિઓથી ખૂબ જ પ્રસન્ન છે જેના કારણે આ જાતકોના જીવનમાં રહેલા દુઃખ પીડા અને સમસ્યાઓનો અંત થવાનો છે આ જાતકો પર ભગવાનની એવી કૃપા વર્ષશે કે તેમના જીવનમાં હવે માત્ર આનંદ અને સમૃદ્ધિ જ રહેશે હવે પ્રશ્ન એ થાય છે કે એ છ ભાગ્યશાળી રાશિઓ કઈ છે જેઓનું નસીબ પંદર થી એકવીસ મે ના સમયગાળામાં ચમકી ઉઠવાનું છે અને જેમને મળશે અનેક શુભ સમાચાર અને અદભુત સફળતાઓ આ રહસ્ય પર્દાફાશ આપણે આ વિડિયો દ્વારા કરવા જઈ રહ્યા છીએ એ માટે તમારે આ સંપૂર્ણ વિડીયોને શરૂઆતથી અંત સુધી જરૂર જોવો જોઈએ કારણ કે આ માહિતી ખાસ કરીને એ છ રાશિઓ માટે ખૂબ જ મહત્વપૂર્ણ છે મિત્રો વિડિયો શરૂ કરતા પહેલા જો તમે ભગવાન વિષ્ણુના સાચા ભક્ત હોય તો અમારી ચેનલ સત્યલોક વચન ને એક લાઇક કરો અને કોમેન્ટ બોક્સમાં જય ભગવાન વિષ્ણુ જરૂર લખો જેથી ભગવાનનો આશીર્વાદ સીધો તમારા સુધી પહોંચી શકે ચાલો હવે જાણીએ એ નસીબદાર અને ભાગ્યશાળી રાશિઓ વિશે જેઓનું નસીબ ભગવાન વિષ્ણુજીની કૃપાથી પંદર થી એકવીસ મે દરમિયાન નવી ઊંચાઈઓએ પહોંચવાનું છે જેમ કે આપણે જાણીએ છીએ દરેક વ્યક્તિ પોતાના ભવિષ્યને લઈને ચિંતિત હોય છે દરેકને જાણવું હોય છે કે આવનારા દિવસો કેવી રીતે પસાર થશે કારણ કે આપણા જીવન પર ગ્રહો અને નક્ષત્રોની ચાલનો ખૂબ મોટો પ્રભાવ હોય છે જેમ જ ગ્રહોની દશા બદલાય છે તેમ જ જીવનની દિશા પણ બદલાય છે અને હાલમાં એક એવું દુર્લભ અને શુભ સંયોગ બની રહ્યો છે જેમાં ભગવાન વિષ્ણુ પોતે આ છ વિશેષ રાશિઓનું નસીબ ચમકાવવા જઈ રહ્યા છે આ રાશિઓના જીવનમાં હવે આવશે અનંત ખુશીઓ સફળતા અને સમૃદ્ધિ એવું કહેવાય છે કે જેના પર ભગવાન વિષ્ણુજીની કૃપા થઈ જાય એ વ્યક્તિનું જીવન બદલાઈ જાય છે આ જગતમાં બધા લોકો એક સમાન નથી હોતા પણ જે લોકો મહેનત કરે છે તેમનું નસીબ પણ તેમનું સાથ આપે છે જો કોઈ ગરીબ હોય તો એ પણ પોતાની મહેનત અને લાગણીથી ધનવાન બની શકે છે કેટલાય લોકોમાં ધન મેળવવાની પ્રબળ ઈચ્છા હોય છે અને જ્યારે ગ્રહો નક્ષત્રોનું શુભ સંયોગ બને છે ત્યારે આવી ઈચ્છાઓ પૂરી થવા લાગે છે જ્યોતિષશાસ્ત્ર અનુસાર હાલમાં એવું એક શુભ યોગ બની રહ્યું છે જેમાં બાર રાશિઓમાંથી આ છ રાશિઓને ભગવાન વિષ્ણુજીના વિશેષ આશીર્વાદ મળવાના છે ભગવાનની કૃપાથી આ જાતકોના ભાગ્યમાં ધન સફળતા અને ઉન્નતિ પ્રવેશ કરશે આ જાતકો માટે આવનારો સમય એટલો શુભદાયક હશે કે તેઓ પોતાના જીવનમાં અદ્ભુત ધનલાભ મેળવે એવી શક્યતા છે ચાલો હવે જાણીએ કે એ છ ભાગ્યશાળી રાશિઓ કઈ છે જેને પંદર મે થી એકવીસ મે વચ્ચે ભગવાન વિષ્ણુજીના આશીર્વાદ થી અપાર ખુશીઓ મળવાની છે પહેલી રાશિ જેને ભગવાનની કૃપાથી ભાગ્ય તેજ થવાનો છે એ છે તુલા રાશિ તુલા રાશિ પર ભગવાન વિષ્ણુની વિશેષ કૃપા બની રહી છે જેના કારણે ઘણા વર્ષોથી અટવાયેલા કામો હવે પૂર્ણ થવાની સંભાવના છે જો તમે કોઈને ધન આપ્યું હતું તો તે પાછું મળવાની પૂરી શક્યતાઓ છે તમારા પર જે ઋણ હતું તેનાથી મુક્તિ મળવાના યોગ પણ બની રહ્યા છે અને તમારી મહેનત હવે રંગ લાવવાની છે સમાજમાં તમારું માન સન્માન વધશે અને તમારી આર્થિક સ્થિતિ પણ મજબૂત બનશે વ્યાપારમાં અચાનક ધનલાભ થવાની શક્યતા છે અને ઘરમાં સુખ શાંતિ તથા સમૃદ્ધિનું વાતાવરણ રહેશે ભગવાન વિષ્ણુની અનંત કૃપા તુલા રાશિવાળાઓ પર બની રહેશે પરંતુ તમારે સલાહ આપવામાં આવે છે કે તમારા ગુસ્સા પર નિયંત્રણ રાખો કારણ કે એ જ સંયમ તમને સફળતાની ઊંચાઈ સુધી લઈ જઈ શકે છે આ સમય તમારા બધા કાર્ય સહેલાઈથી પૂર્ણ થવાના છે તમને સંતાન સુખ પણ મળશે અને તુલા રાશિના લોકો અનુભવી શકશે કે હવે સમય તેમના માટે અનેક ખુશીઓ લઈને આવ્યું છે આ તમારા જીવનમાં સકારાત્મક પરિવર્તનનું સંકેત છે મિત્રો આ યાદીમાં જે બીજી રાશિ જે આવે છે તે છે કુંભ રાશિ કુંભ રાશિના લોકો માટે આ સમય અત્યંત સૌભાગ્યશાળી સાબિત થવાનો છે ભગવાન વિષ્ણુ તમારાથી પ્રસન્ન છે અને તેમની કૃપાથી તમારા જીવનમાં આનંદ અને સમૃદ્ધિ પ્રવાહિત થશે હવે એ સમય આવી ગયો છે જ્યારે તમારી મહેનતનું ફળ મળવાનું છે જે કામો લાંબા સમયથી અટકેલા હતા હવે સફળતાપૂર્વક પૂર્ણ થવાના છે વ્યાપાર કરનારા લોકો માટે આ સમય ખાસ લાભદાયક છે વેપારમાં પ્રગતિના નવા રસ્તા ખુલશે અને તમારું કાર્ય દિવસે બમણું અને રાત્રે ચાર ગણું વધશે ચારે બાજુથી ખુશીઓ તમારા જીવનને ઉજાસભ્યુ બનાવશે સાથે જ નોકરી કરતા લોકોને પ્રમોશન અને પગાર વધારાના યોગો છે જે લોકો રોજગારની શોધમાં છે તેમને મનગમતી નોકરી મળવાની શક્યતાઓ છે જો તમારા કંઈક રૂપિયા અટકેલા છે તો તે પણ ટૂંક સમયમાં મળી શકે છે વ્યાપારમાં આવેલા અવરોધો હવે દૂર થશે અને જીવનમાં સુખ શાંતિનું વાતાવરણ બનશે કુંભ રાશિના લોકો માટે ભગવાન વિષ્ણુની વિશેષ કૃપાથી આ સમય ખૂબ જ લાભદાયક સાબિત થવાનો છે સમય તમારા પક્ષમાં છે તેથી તેને સંપૂર્ણ રીતે ઉપયોગમાં લો અને તેનો પૂરો લાભ મેળવો મિત્રો આ યાદીમાં જે ત્રીજી રાશિ જે આવે છે તે છે કન્યા રાશિ કન્યા રાશિના જાતકો માટે આ સમય ખૂબ શુભ સંકેતો લઈ આવ્યો છે તમને ન માત્ર ધન લાભ થશે પરંતુ વ્યવસાયમાં પણ નોંધપાત્ર વૃદ્ધિ જોવા મળી શકે છે જે લોકો નોકરીમાં છે તેમના માટે આ સમય ખાસ લાભદાયક રહેશે પ્રમોશન અને પગારમાં વધારો થવાના પૂરા યોગ દેખાઈ રહ્યા છે આ ઉપરાંત જે લોકો વિદેશમાં નોકરી મેળવવાનું સ્વપ્ન જોઈ રહ્યા છે તેમના માટે હવે એ સપનું સાકાર થવાની દિશામાં આગળ વધતું જોવા મળી રહ્યું છે ભગવાન શ્રી હરિવિષ્ણુની કૃપા કન્યા રાશિવાળા લોકો પર વિશેષ રૂપે બની રહી છે વેપારીઓને પણ તેમના ધંધામાં વધુ નફો થવાના સંકેતો મળતા જોવા મળી રહ્યા છે તમારા જીવનમાં હવે આવા ઘણા અવસર આવશે જે તમને ધન લાભ અને આર્થિક સ્થિરતા આપશે અને જેમને સંતાનની ઈચ્છા છે તેમને પણ સંતાન સુખ પ્રાપ્ત થશે અને ઘરમાં પ્રેમભર્યું અને આનંદમય વાતાવરણ રહેશે ટ્રેન સંબંધો પહેલા કરતા વધારે સારા બનશે અને તમારા તમામ કામો સફળતાપૂર્વક પૂર્ણ થશે જો તમે નવું મકાન કે વાહન ખરીદવાની યોજના બનાવી રહ્યા છો તો આ સમય તમારા માટે અત્યંત અનુકૂળ છે તમારી યોજના સફળતા તરફ આગળ વધશે ભગવાન વિષ્ણુની કૃપા દૃષ્ટિથી તમારી દરેક ઇચ્છાઓ પૂર્ણ થશે અને તમારા જીવનમાં ખુશહાલી સફળતા અને સમૃદ્ધિનો પ્રવેશ થશે આ સમય તમારા જીવનને બદલી નાખે તેવો સાબિત થઈ શકે છે મિત્રો આ યાદીમાં જે ચોથી રાશિ જે આવે છે તે છે વૃષભ રાશિ વૃષભ રાશિના જાતકો માટે પણ એક ખૂબ જ શુભ સંકેત છે ભગવાન વિષ્ણુની કૃપાથી હવે તમારા જીવનમાં એક સારા સમાચાર આવશે તમે જે મહેનત કરી છે તેનું સકારાત્મક પરિણામ મળશે આર્થિક રીતે તમે પહેલા કરતા વધુ મજબૂત અને સ્થિર દેખાશો જે કામો અત્યાર સુધી અટવાયેલા હતા તે હવે કોઈ અવરોધ વિના સફળતા પૂર્વક પૂરા થશે તમારા મિત્રો અને સહકર્મીઓ સાથે તમારું સમન્વય અને સંવાદ પણ વધુ મજબૂત થશે આ રાશિના જાતકોને નાણાકીય લાભ ધંધામાં સફળતા અને ઘણા લાભકારી અવસર મળશે પરિવાર અને પૂરો સહયોગ રહેશે જે તમારી વધુ સરળ બનાવશે તમારી મીઠી વાણી અને સકારાત્મક વિચારશક તે તમને દરેક પરિસ્થિતિમાં આગળ વધારશે અને તમારા કામોને સરળ બનાવશે ભગવાન વિષ્ણુની કૃપા ખાસ તમારી ઉપર છે જેને કારણે તમારા નાણાકીય સંકટ દૂર થશે જે કામ લાંબા અટવાયેલા હતા તે હવે પૂર્ણતાની તરફ આગળ વધશે તમારી પ્રગતિ હવે દિવસે ને દિવસ વધી જશે તમે જીવનમાં ઊંચાઈઓ અડકશો અને સફળતાનું ઉદાહરણ બનશો દુનિયા તમારા કર્મોની જળહળ જોશે અને આ બધું થશે ભગવાન વિષ્ણુના આશીર્વાદથી આ શુભ સમયે અવસર ગુમાવશો નહીં આને પૂરી રીતે સ્વીકારો ઉપયોગ કરો અને લાભ મેળવો મિત્રો આ યાદીમાં જે પાંચમી રાશિ જે આવે છે તે છે મકર રાશિ મકર રાશિવાળાઓ માટે આ જાણીને ખૂબ આનંદ થશે કે ભગવાન શ્રી વિષ્ણુજીની વિશેષ કૃપા હવે તમારા જીવનમાં વર્ષા લાવી રહી છે તમારા વૈવાહિક જીવનમાં મીઠાશ વધશે અને પરિવારજનો વચ્ચે પ્રેમ અને સન્માનનું વાતાવરણ રહેશે નોકરી કરતા લોકો માટે પ્રમોશનની શક્યતા છે જ્યારે વેપારીઓને ધંધામાં ધમાકેદાર નફો થવાના યોગ છે અચાનક ધન લાભ થવાના યોગ છે જેના કારણે તમારું આર્થિક સ્વરૂપ વધુ મજબૂત બનશે તમે તમારા વર્તન અને ભાષામાં સંયમ રાખીને જૂના મુશ્કેલ કામો પણ સરળતાથી પાર પાડી શકશો કાર્યક્ષેત્રમાં તમારી જવાબદારીઓ સમયસર પૂર્ણ થશે જો તમે ગરીબ અને જરૂરિયાતમંદોની મદદ કરશો તો ભગવાન વિષ્ણુની કૃપા તમારા જીવનમાં વધુ તેજીથી ઉતરશે તમારા માટે આવકના નવા રસ્તાઓ ખુલી શકે છે અને નવું વાહન ખરીદવાના યોગ પણ મજબૂત છે સંક્ષેપમાં કહીએ તો મકર રાશિ માટે આ સમય સંપૂર્ણ રીતે અનુકૂળ છે આ શુભ અવસરને વ્યર્થ ન જવા દો અને દરેક ક્ષણનો પૂરતો લાભ લો મિત્રો આ યાદીમાં જે આગળની રાશિ જે આવે છે તે છે મેષ રાશિ મેષ રાશિ માટે ભગવાન વિષ્ણુજીની વિશેષ કૃપા આ સમયે ખૂબ જ શુભ પરિણામો આપનારી છે આ સમય તમારું જીવન નવી દિશામાં લઈ જશે દરેક ક્ષેત્રમાં સફળતા તમારા પગ ચુંબશે અને કોઈ મુશ્કેલી તમને લક્ષ્ય સુધી પહોંચવામાં અવરોધ નથી કરી શકતી ચારે બાજુથી લાભ મળવાના સંકેત છે મોટા અધિકારીઓ અને પ્રતિષ્ઠિત વ્યક્તિઓથી સહયોગ મળવાથી કામ સરળતાથી પૂર્ણ થશે જો તમે કોઈ દેવામાં ફસાયેલા છો તો હવે મુક્તિ મળવાની સંભાવના છે મહેનત સફળ થશે અને તેનો પૂર્ણ ફળ તમને મળશે દાંપત્ય જીવનમાં પ્રેમ અને સમજદારી વધશે વ્યાપારની દ્રષ્ટિએ આ સમય ખૂબ જ લાભદાયક સાબિત થશે મેષ રાશિના લોકોને દરેક તરફથી ધનલાભ થવાની સંભાવનાઓ છે જેઓ નોકરી સંબંધી શુભ સમાચારની રાહ જોઈ રહ્યા છે તેમને પણ ખુશખબરી મળશે જેનાથી સમગ્ર પરિવારમાં આનંદનું વાતાવરણ બની રહેશે ભગવાન વિષ્ણુજીનું સ્મરણ કરવું તમારા માટે ખૂબ જ લાભદાયક રહેશે આર્થિક સ્થિતિ પણ મજબૂત બનશે એવું કહેવું ખોટું નહીં હોય કે વર્ષ બે હજાર પચીસ થી બે હજાર ચાલીસ સુધીનો સમય મેષ રાશિના લોકો માટે ખૂબ જ શુભ સાબિત થવાનો છે આ અવસરનો પૂરો લાભ લો અને સમય વેડશો નહીં મિત્રો આગળની રાશિની માહિતી જાણતા પહેલા એક વિનંતી છે જો તમે હજી સુધી અમારા ચેનલને સબસ્ક્રાઈબ નથી કર્યો તો સત્યલોક વચન ચેનલને જરૂર સબસ્ક્રાઈબ કરો જેથી આવી જ રસપ્રદ જ્ઞાનપ્રદ અને જીવનને દિશા આપતી વિડીયોઝ તમને સમયાંતરે મળતી રહેશે મિત્રો આ યાદીમાં જે સાતમી રાશિ જે આવે છે તે છે મીન રાશિ મીન રાશિના જાતકો માટે એક શુભ સમાચાર છે ભગવાન શ્રી હરિવિષ્ણુની અનંત કૃપા આ સમયે તમારા પર છે અને તેમના આશીર્વાદથી તમને જલ્દી કોઈ સકારાત્મક સમાચાર મળશે તમારી અત્યાર સુધીની મહેનત રંગ લાવવાની છે તમે જેટલો સમય અને પ્રયત્ન લગાવ્યો છે તે હવે સફળતા લાવશે તમે જે સફળતા માટે લાંબા સમયથી રાહ જોઈ રહ્યા હતા તે હવે સમાપ્ત થશે તમારા અટકાયેલા કામો હવે ગતિ પામશે અને સમયસર પૂરા થશે પરિવાર અને સાચા મિત્રોના સંપૂર્ણ સહયોગ મળશે આ બધું ભગવાન વિષ્ણુના આશીર્વાદથી શક્ય બને છે આર્થિક મામલામાં પણ રાહત મળશે જે પૈસા સંબંધિત અવરોધો અને સમસ્યાઓ હતી તેઓ ધીમે ધીમે દૂર થશે અને તમને આવકના નવા સ્ત્રોત મળશે તમારા ધ્નમાં વધારો થશે અને ધંધો કે રોકાણથી લાભ મળવાનો સંકેત છે જોઈએ તો જો તમે નોકરી કરો છો તો તમારું પ્રમોશન અને પગાર વધારો પણ શક્ય છે ભગવાન શ્રી હરિવિષ્ણુની વિશેષ કૃપાથી મીન રાશિના લોકો તમારા જીવનની સમસ્યાઓનો અંત હવે નજીક છે અને હવે તમે એ અદભુત ખુશીઓ અનુભવો જે તમારા જીવનને નવી દિશા અને પ્રગતિ આપશે મિત્રો આ યાદીમાં જે જે રાશિ રાશિ આવે છે છે તે ધનુ ધનુ રાશિના મિત્રો માટે આનંદની વાત છે કે ભગવાન વિષ્ણુની અનંત કૃપા હવે તમારા જીવનમાં નવી ખુશખબર લાવતી આવશે હજુ સુધી જે મહેનત કરી છે તેનું ફળ મળવાનો સમય આવી ગયો છે તમારા જીવનમાં જે કામ અધૂરા રહ્યા હતા તે હવે ભગવાન વિષ્ણુની કૃપાથી સમયસર પૂર્ણ થશે તમને પરિવાર અને સાચા મિત્રો પૂરો સાથ મળશે જેનાથી આત્મવિશ્વાસ વધશે જોડાયેલી સમસ્યાઓનો અંત થશે અને જીવનમાં આર્થિક સ્થિરતા અને વિકાસ આવશે તમારા સામે ઘણા નાણાકીય અવસર આવશે જેના દ્વારા તમારે મોટા લાભ મળવાની શક્યતા છે સાથે જ નોકરી કરતા લોકો માટે પણ શુભ સમાચાર છે તમને પ્રમોશન અને પગાર વધારા મળવાના મજબૂત સંકેત મળી રહ્યા છે આ સમય સફળતા અને પ્રગતિના નવા રસ્તા ખુલશે અને જીવનમાં નવી ઉર્જા અને ઉત્સાહ લાવશે ધનુ રાશિના મિત્રો હવે સમય છે તમારી જૂની તકલીફો ભૂલી આગળ વધવાનો ભગવાન વિષ્ણુની અસીમ કૃપાથી હવે તમારા જીવનમાં માત્ર ખુશીઓ આવશે જે તમારું જીવન સંપૂર્ણ રીતે બદલાવી દેશે આભાર